Hello, Jay Shri Krishna, Jay Mataji. Welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં છો. આજનો vlog મેં એટલે શરૂ કર્યો છે કે હીરવાને છે ને એક નાકમાં શરદી થઈ ગઈ છે. બોલો, વિચાર કરો, એક નાકમાં. તમે એવું ક્યારે સાંભળ્યું છે? હા, શું કહેવું છે મેડમ તમારું? તમને એક નાકમાં શરદી થઈ ગઈ છે તો?
કાંઈ ના, ગળું દુખે છે.
અને આજનો vlog રહેશે travel vlog. અમે જઈ રહ્યા છીએ મારા દીદીની વાડીએ ધાંગધ્રા, અને રસ્તામાં સરાના મેલડી, તમે જો નામ સાંભળ્યું હોય તો મંદિર પણ આવે છે, ત્યાં પણ જવાના છીએ. અને બાકી રસ્તામાં જે પણ ધાર્મિક સ્થળો હતો, જે ફરવાલાયક સ્થળો આવશે ત્યાં પણ જશું. શું કરશો મેડમ આજના travel vlog માં તમે?
કાંઈ નહીં, મને તો ગાડીમાં સુગંધ આવે છે, નથી ગમતું.
હા, તમે ટ્રાવેલર ક્યાંથી બનવાના? યુટ્યુબર બનવું છે તમારે?
તોય થઈ જશે.
તો આપણા આપણા દર્શક મિત્રોને તમે શું જણાવશો?
કાંઈ નહીં, કમેન્ટમાં કહેજો એક નાકમાં શરદી થાય છે તમને કોઈને.
હમ કોમેન્ટમાં કહેજો કોઈને શરદી થાય. મને છે ને પહેલાં બધું ખબર, સવારના છે ને વહેલા ઉઠીએ ને તો થોડીક વાર શરદી હોય, પછી એવું જતી રહે, એવું ઘણા લોકોને થાય.
હમ તો ચલો હવે નીકળીએ હો, મારે હજી ચા પીવાની બાકી.
તો ચલો હવે નીકળીએ.
ફાઇનલી અમે આઠ ને દસ ના ટકોરે નીકળી ગયા છીએ અને અમે ત્રણેયમાં બુદ્ધિ ઓછી છે, કેમ કે અમે છે ને ક્યારના આમાં બ્લૂટૂથ કનેક્ટ કરવાની ટ્રાય કરતા હતા. આમાં નામ આવશે ને સ્માર્ટફોન પેર, આમાં શું નામ આવશે?
આવશે આવશે, ટાઈમ લાગશે.
હવે તું જોતો આમાં શું નામ આવે છે. તો ભાઈ અમે ક્યારના આમાં બ્લૂટૂથ કનેક્ટ કરવાની ટ્રાય કરતા હતા તો કનેક્ટ થતું નહોતું. પછી અમે ફોન થ્રુ આની એપ્લિકેશન ડાઉનલોડ કરીને એમાં નંબર ને એ બધું નાખ્યું તો કઈ મેળ ન આવ્યો. પછી લાસ્ટ અમને હજુ હાલ મળ્યું કે ભાઈ બ્લૂટૂથ કનેક્ટ કઈ રીતે થાય, તો હવે પેર કરીએ. અમે ત્રણેયમાં ખરેખર બુદ્ધિ ઓછી છે. એમ થાય હા આવું આવું એક બ્લૂટૂથ કનેક્ટ કરતા ન આવડ્યું. શું કેવું સિદ્ધાર્થ?
આપણે યાર દેશી માણસો એનો
અને બીજું ઈ કે આજે મારી ખ્વાહિશ પૂરી થઈ ગઈ છે કાચ ખુલ્લા રાખવાની. મને હર ટાઈમ છે ને સિદ્ધાર્થનું જ તે હાલતું હોય, એસી માં જતા હોય ને એને બદલે આજે કાચ ખુલ્લા રાખ્યા છે મેં, તો આજ મારું હાલશે અહીંયા મારું. ગાઈસ, સવા દસ વાગે અમે પહોંચી ગયા છીએ બોટાદ અને બોટાદનો નજારો જો કંઈક આ રીતનો છે.
ટ્રાફિક થી અમારું સ્વાગત થયું છે.
ટ્રાફિક કે મારું ગામ, હું તમારું આ રીતે સ્વાગત કરું છું. અને અહીંના છે ને ભૂંગળા બટેટા બહુ ફેમસ છે, પણ અમને લોકોને આઈડિયા નથી કે ક્યાં સારા ભૂંગળા બટેટા મળે છે. અને એમેય ઊભા રહેવાનો કઈ ટાઈમ છે નહીં, કેમ કે સરા પહોંચવાનું તો ઓલરેડી સવા દસ થઈ ગયા ને ક્યારે પહોંચી હજી એ પણ ખ્યાલ નથી. ઓના ત્યાં પ્રસાદી બંધ થઈ જશે, મેઇન પ્રસાદી લેવી છે અમારે તો ત્યાંની. એટલે અત્યારે નવ વર્ષ બેસી ગયું ને તો ઘણા લોકો ચાલીને જતા હોય છે ચોટીલા, અંબાજી, બીજા બધા પોતપોતાના માતાજી જતા હોય. જો અહીંયા આગળ એ તમને દેખાતું હશે, જો ધજા લઈને ચાલીને જાય છે. ક્યાં ક્યાંથી લોકો કહેવાય ને કે માતાજી એ ચાલીને જાય છે, એ એમની ભક્તિ કહેવાય ને માતાજી એમને એટલી શક્તિ આપે છે કે એ લોકો એટલું બધું ચાલીને જઈ શકે છે. બાકી જીવા તેવાનું કામ નથી એટલું બધું ચાલીને જવું હોય તો. તો ભાઈ ફાઇનલી અગિયાર વાગે અમે એક નાનકડો એવો બ્રેક લઈ લીધો છે. અહીંયા ફ્રૂટની લારી બતાડી તો મમ્મીજી કહે કે મારે કેળા લેવા, શકતા બેનને કેળા ખાવા છે એટલે. અને પાછું અહીંયા એવું કે અહીંયા વજન ઉપર કેળા આપે, નંગ ઉપર કેળા નથી દેતા. બાકી આપણે ભાવનગરમાં કેવું હોય, નંગ ઉપર, આમ તો બધી જગ્યાએ એવું જ હોય, નંગ ઉપર કેળા આપે. એની બદલે અહીંયા છે ને વજન ઉપર કેળા આપે. ફાઇનલી અમે પોણા એક વાગે સરા મેલડી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. ખબર નહીં કેમ અમારે ટાઈમ એટલો બધો કેમ લાગ્યો, આઠ વાગ્યાના નીકળ્યા તારા પોણા એક અહીંયા પૂછ્યા. પૂછો આ ડ્રાઈવરને કોક પૂછો.
તો હવે મસ્ત મજાના દર્શન. હવે આ લોકોને ઉલટી થઈ જાય ગાડીમાં, એમાં અમે શું કરીએ?
ના ના, ખોટું બોલે, સાવ ખોટું બોલે છો.
તો હવે મસ્ત મજાના દર્શન કરશું, પ્રસાદી લેશું અને તમને પણ મંદિર દેખાડશું જો અલાઉડ કરે ને તો.
યસ. હમ જો આનો ઇતિહાસ મને જાણવા મળે તો હું તમારી સાથે શેર કરીશ.
મસ્ત માતાજીના દર્શન અમે બધાએ કરી લીધા છે, પણ અંદર છે ને વિડીયો અને ફોટો લેવાનું અલાઉડ નથી, એટલે તમને દર્શન ન કરાવી શક્યા. પણ બહારથી છે ને કંઈક મંદિર આવી રીતનું છે આખું. અને આ બાજુ મહાપ્રસાદ કાઉન્ટર છે, ત્યાંથી પ્રસાદ અમે લઈ લીધો છે. અને હીરવાએ જુઓ ચાંદલો આમ નાક સુધી છેક પહોંચાડ્યો છે.
હજી ઉપર છે.
હા, ઉપર એક મંદિર છે, હવે ત્યાં જવાનું છે દર્શન કરવા.
હા, ન્યાય તે ફરતે એમ છે એવું કે. અને અહીંયા છે ને અંદર બધી નાની નાની માતાજીની ફરતે ઉપર મૂર્તિ છે ને બધી સોનાની છે.
હમ સોનાની, પણ અંદર અલાઉડ નથી કેમેરો, એટલે તમે દેખાડી નહીં શકીએ.
હા. હમ
તો ભાઈ અહીંયા છે ને નવરાત્રી નિમિત્તે ભોજનશાળા બંધ છે, સોળ તારીખ સુધી ભોજનશાળા બંધ છે, એટલે પ્રસાદ અમે ન લઈ શક્યા.
સોળ તારીખ સુધી. યસ.
એટલે બહાર કંઈક જમવાનું વ્યવસ્થિત ગોતવું પડશે.
હા
ગુજરાતી થાળી મારતો દાળ ભાત ચાલશે, હિરવાન પાણીપુરી હાલશે.
હા, અને અહીંયા કઈક મોજડી ને બે ત્રણ દુકાનો છે, ત્યાંથી મોજડી જોઈએ.
અને મોજડી લેવી છે, મોજડી જોડે.
મારી હાટું નહીં, હવે પપ્પા હાટું જોઉં છું.
તો પપ્પા માટે.
જેન્ટ્સ મોજડી છે, લેડીઝ મોજડી નથી.
ઓકે, જેન્ટ્સ મોજડી સારું. હીરવાને પપ્પા છે ને અમે ચામડાના ચપ્પલ મળે છે તો જાણવા ગયા. આવી કંઈક મોજડી ને ચપ્પલ છે તો એ કે અમે જોઈ લઈએ કઈ રીતનું છે. હવે જોઈએ ત્યાં જઈને લેસ કે ખાલી જોઈને પાછા આવે. મારા ખ્યાલ પ્રમાણે તો જોઈને પાછા જ આવશે, કાંઈ લેશે નહીં.
મોજડીના ચપ્પલનો તો કાંઈ નો મેળો મેળ નો પડ્યો, સોરી, મેળ નો પડ્યો.
એ તો મેં કીધું તો તે ઓલરેડી.
તો અમે જો એની ફેમસ ગુલ્ફી છે, કઈ લીધી આપણે? હા, માવા મલાઈ કેન્ડી લીધી. કેવી લાગી? હારી છે, હારી છે, સરસ છે. તમે અહીંયા સરા આવો ને તો આ ગુલ્ફી ટ્રાય કરજો જરૂરથી. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ધાંગધ્રા અને અમને એક રેસ્ટોરન્ટ રસ્તા મળ્યું નહીં. ખરેખર સરાથી ધાંગધ્રા રસ્તામાં એકેય રેસ્ટોરન્ટ નથી. તો મળી ગઈ પાણીપુરી વાળા ભાઈ. તો હવે પાણીપુરી ટેસ્ટ કરીએ છીએ કેવી છે કેવી નહીં એમ. જો સારી હશે તો બીજી ડીશ ખાશું, અધરવાઇઝ કંઈક બીજું ફાસ્ટ ફૂડ કે કંઈક નાસ્તો વાસ્તો મળે નહીં ગોતશું. હવે હીરો ટેસ્ટ કરે.
હીરવા હવે ટેસ્ટ કરે છે પાણીપુરી કેવી છે, હમણાં રિવ્યુ આપે એટલે ખબર. હાલો ભાઈ, એપ્રુવ થઈ ગયું છે. ત્રણ ચાર પ્લેટ તો વહી જાય આરામથી.
ગાઈસ, ત્રણ વાગે અમે લોકો પહોંચી ગયા દીદીના ઘરે અને ફ્રેશ થઈને સૂઈ ગયા અને ઉઠી ગયા અને અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ અને હવે અમે લોકો બધા જઈએ છીએ દીદીની વાડીએ, જ્યાં છે ને એવડા એવડા એક એક કિલોનો એક દાડમ થાય, પણ અત્યારે ન હોય, એની સિઝન વહી ગઈ, એટલે ખાલી આપણે વાડી જ જોશું અને દાડમ તમને જોવા નહીં મળે.
અત્યારે નો હોય પણ અત્યારે ગીર ગાય છે અહીંયા.